નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં હાથમતી કોઝવે પરથી તણાતી મહિલાનો વિડીયો સામે આવ્યો છે. સાબરકાંઠાના હાથમતી કોઝવે પરથી તણાતી મહિલાનો વિડીયો સામે આવ્યો છે, જે આ વિડીયો સવારે નવ કલાકે હાથમતી કોઝવે પરથી તણાઈ રહેલી મહિલાનો છે. રોડ પર પાણી હોવા છતાં હાથ પકડીને એક મહિલા સહિત બે બાળકો રોડ ક્રોસ કરી રહ્યા છે. એમાં વાત કંઈક એવી છે કે આ કોઝવે પરથી પાણી પસાર થતા ત્યાં બેરિકેડિંગ લગાવવામાં આવ્યા હતા, તેમ છતાં ત્યાં પોલીસ કર્મચારી હાજર ન હોવાથી આ મહિલા તેમજ બે બાળકો આ કોઝવે જીવના જોખમે આ કોઝવે પસાર કરી રહ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોએ ના પાડવા છતાં મહિલા અને બે બાળકો ત્યાં પાણીમાંથી પસાર થઈ રહ્યા હતા, જેમાં અચાનક જ આ મહિલા પડતા સીધી પાણીમાં તણાઈ ગઈ હતી. ત્યારે સ્થાનિક લોકોએ મહિલાને બચાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ મહિલા પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. ત્યારે આ ઘટનાને પગલે આ બે બાળકો તુરંત જ પાછા ફરતા તેઓનો આબાદ બચાવ થયો છે. ત્યારે આ સમગ્ર ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને હજુ પણ આ મહિલાની શોધખોળ હાથ ધરી રહી છે.
મને તો લાગુ આવી જાય ભાઈ, આવી જાય કરતો કરતો એમ કહો હું તો આવી જાય યાર. આ વચ્ચે તો હેરો પાર કરવાનો છે સોરો. હાથ પાત છૂટી જાય તો એને. બધું હોય છે એટલે હેડ હસતો તો ખરી. આ વ્હાઈટ ના ફોટો પેટ હેડ હશે. શું કેવું? એ એ છે રોહી છે રોહી છે. હું કે સુકાત હેડ હશે.
ના તો પાડી લે. રહી રી પેલી રી.
હા, એટલે ને એટલે ગુમ
એ કોણ છે?
હારું આમ જવાનું છે એટલે બધું સાઈડ આપણે જઈએ તો આપણે એમને મય હાલવાઈ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.